યુવતી માનસિક રીતે દિવ્યાંગ છે જેથી કાકા કાકી સાથે રહે છે યુવતીના માતા વતનમાં રહે છે ત્યારે થોડા દિવસ પહેલાં યુવતીને અચાનક પેટમાં દુખાવો પડ્યો હતો અને ઉલટીઓ થવા લાગતા તેમના કાકા કાકી તેમને હોસ્પિટલ લઈ ગયા હતા જ્યાં તબીબી પરીક્ષણમાં બહાર આવ્યું હતું કે યુવતીને ત્રણ મહિનાનો ગર્ભ છે આ વાત સાંભળી કાકા કાકીના પગ તળેથી જમીન સરકી ગઈ હતી સમગ્ર મામલે યુવતીએ ઘરે લાવી કાકા કાકીએ પૂછપરછ કરી હતી આ દરમિયાન યુવતીએ તેની ભાષામાં જણાવ્યું હતું કે બાજુમાં રહેતા પ્રદીપ ધર્મરાજ પટેલે તેની સાથે દુષ્કર્મ આચર્યું છે યુવતી ત્રણેક મહિના પહેલા ઘરે એકલી હતી આ દરમિયાન આરોપી પ્રદીપ પટેલે દુષ્કર્મ આચર્યું હતું દુષ્કર્મ આચર્યા બાદ નરાધમે યુવતીને ધમકી આપી હતી કે જો પોતે કોઈને આ વાત કહેશે તો જાનથી મારી નાખશે જોકે સમગ્ર મામલે યુવતીના કાકા કાકીએ અમરોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે નરાધમ પ્રદીપ ધર્મરાજ પટેલની ધરપકડ કરી છે ઉલ્લેખનીય છે કે પકડાયેલ આરોપી પરણીત છે અને એક સંતાનનો પિતા છે હાલ તો પોલીસે સમગ્ર મામલે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે રિપોર્ટર અભિષેક ઓરા અભી ક્રાઈમ ન્યૂઝ સુરત આ કામ હકીકત એવી છે કે આ કામ જે ભોગ ભોગવનાર જે છે એ બોલી કે સાંભળી શકતી નથી અને માનસિક રીતે વિકલાંગ છે જેથી ગઈ બાવીસ ચારે આ કામના જે ભોગ બનનાર જે છે એમને પેટમાં દુખાવો પડતા અને વોમિટ જેવું થતાં એના જે કાકી જે છે એને દવાખાને લઈ ગયેલા તો એમને જાણવા મળ્યું કે આ જે ભોગબંદર જે છે એ પ્રેગ્નન્ટ છે જેથી આ કામના ભોગ એના કાકા કાકી પૂછપરછ કરતા તેને કહેલું કે જે આ એક જે છે પ્રદીપ પટેલ પ્રેમ એ જે છોકરો જે છે એને એની સાથે દુષ્કર્મ કરેલું છે અને એના કારણે આ એ પ્રેગ્નન્સી થઈ છે જેથી આ કામના ભોગબંદરના કાકા જે છે એમને અત્યારે અમુલ પોસ્ટરમાં આવી ફરિયાદ આપતા ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે અને આ કામે આરોપીની અટક કરવામાં આવેલ છે હવે આ કામની જે બાળકી જે છે તો શારીરિક વિકલાંગ છે એટલે એનો ગેરલાભ લઈ ખરેખર એમ એની જે શારીરિક અસબા છે એનો એને જે મિસયુઝ કરી અને આ કામના જે ભોગ જે છે એની સાથે આ કૃત્ય કર્યું છે